અનુભા ઇન્ડસ્ટ્રીઝમાંથી રૂપિયા 1.36 કરોડથી વધુનું કાપડ ખરીદી અમદાવાદની અંકુર ક્લોથિંગે પૈસા નહીં આપતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ. પલસાણા ગામે આવેલી અનુભા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાંથી ન્યૂ ક્લોથ માર્કેટ, રાયપુર ગેટની બહાર, સારંગપુર, અમદાવાદની અંકુર ક્લોથિંગ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર અંકુશભાઈ વૈદ તથા સંતોષકુમાર ધનરાજ વૈદ તથા સુરત વેસુ ખાતે રહેતા દલાલ કમલ ચંપાલાલ ગિયા નાઓ ભેગા મળી પોતાના નાણાકીય આર્થિક ફાયદા મેળવવા માટે ગુનાહિત કાવતરું રચી પોતાની અંકુર ક્લોથિંગ પ્રાઇવેટ કંપની એક પ્રતિષ્ઠિત અને સદ્ધર કંપની હોવાનું જણાવી અનુભા ઇન્ડસ્ટ્રીઝ સાથે ધંધાકીય વેપાર કરી ખરીદ કરેલ માલના નાણાં સમયસર ચૂકવી આપવાનો વિશ્વાસ અને ભરોસો આપી કંપની પાસેથી કોટન ડેનિમ કાપડના માલ ખરીદી કરી, જે પૈકી રૂપિયા 1,36,03,617 નહીં ચૂકવી વેપારી વર્ગે અનુભા ઇન્ડસ્ટ્રીઝ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી વેચાણ આપેલ કપડાના માલના પૈસા ડૂબાડી દઈ ગુનો કર્યાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે અનુજ બાકે બિહારી ગોયલે નોંધાવ્યાની માહિતી શનિવારે સવારે 7 વાગે પ્રાપ્ત થઈ, જેની પલસાણા પોલીસ મથકના police sub inspector NR ધોડિયાએ આગળની તપાસ હાથ ધરી છે.